અમદાવાદના મણિનગર ખાતે અમદાવાદ સાર્વજનિક શ્રી ગણેશ મહોત્સવ એસોસિએશન દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. અમદાવાદમાં મણિનગર ખાતે અમદાવાદ સાર્વજનિક શ્રી ગણેશ મહોત્સવ એસોસિએશન દ્વારા ભવ્ય ઇનામ વિતરણ સમારોહ યોજાયો હતો, જેમાં પ્રતિવર્ષે ગણેશોત્સવ ઉજવનારી વિવિધ સંસ્થાઓને ઇનામ આપી તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સમારોહમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ તેમજ ભારત ભારતીના અધ્યક્ષનું બહુમાન કરવામાં આવ્યું હતું. તો શ્રી સાંઈ ગણેશ ગ્રુપ મિત્ર મંડળને લોકમાન્ય ટિળક ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ ઉપરાંત શ્રી ઈશ્વરનગર યુવક મંડળ ઈસનપુર, શ્રી અમદાવાદ કા રાજા આંબાવાડી અને શ્રી સાર્વજનિક ગણેશ મંડળ સરસપુરને શ્રેષ્ઠ મૂર્તિ માટેનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. તેમજ શ્રેષ્ઠ ડેકોરેશન માટે શ્રી જુગલદાસની ચાલી યુવક મિત્ર મંડળ ઈદગાહ ઓપરેશન સિંદૂર, જય માતાજી યુવક મિત્ર મંડળ કુમકુમ સોસાયટી મણિનગર 12 જ્યોતિર્લિંગના દર્શન અને જય માતાજી મિત્ર મંડળ જીવરાજ પાર્કને દ્વારકા નગરીના દર્શનને એવોર્ડ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત ગણેશોત્સવનું આયોજન કરતી વિવિધ સંસ્થાઓને પ્રોત્સાહન ઇનામો આપી અને તેમનું સન્માન કરવામાં આવ્યું હતું.
આયોજિત ઇનામ વિતરણ કાર્યક્રમમાં હાજર રહેલ પ્રમુખ શ્રી ગણેશભાઈ ક્ષત્રિય, મંત્રી શ્રી વિજયભાઈ મરાઠે, હાજર રહેલ મૂર્તિકારો, ડેકોરેશન કલાકારો, વિવિધ મંડળો તથા ગ્રુપમાંથી પધારેલ પ્રતિનિધિઓ તથા ભાઈઓ અને બહેનો, આજ રોજ આ કાર્યક્રમમાં પ્રાદેશિક કચેરી અમદાવાદ શહેરને આમંત્રણ આપવા બદલ સાર્વજનિક શ્રી ગણેશ મહોત્સવ એસોસિએશન અમદાવાદનો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના વતી હું આપ સૌનો આભારી છું. દર વર્ષે પ્રાદેશિક કચેરી અમદાવાદ શહેર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ઇકો ફ્રેન્ડલી તથા પર્યાવરણ જતન તથા નદી નાળાના પાણી પ્રદૂષિત ન થાય તે માટે જરૂરી પગલાં ભરવા બદલ અલગ અલગ ટ્રોફી વિતરણ માટે આ યોગદાન આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. આપણે સૌ સાથે મળીને મૂર્તિ નિર્માણ અને મૂર્તિ વિસર્જન દરમિયાન ઇકો ફ્રેન્ડલી, પર્યાવરણ જતન તથા નદી નાળા પ્રદૂષિત ન થાય તે માટે વિવિધ પગલાં લેવા જોઈએ. જેવા કે મૂર્તિ નિર્માણ વખતે પ્રાચીન શાસ્ત્રોને અનુસરીને દેવદેવીઓ પ્રત્યેની ધાર્મિક ભાવના અને તેમના પ્રાકૃતિક સારને ઉજાગર કરવા માટે જે મૂર્તિ નિર્માણ, પૂજા અને વિસર્જનની જે સમગ્ર પ્રક્રિયા કરવામાં આવે છે તેમાં પૂજા માટે પ્રાકૃતિક સામગ્રીનો જ ઉપયોગ કરવો જોઈએ, જેવી કે નારિયેળ, સોપારી, દોરી, પર્ણ, પુષ્પ, ફળ, દૂધ, મહી, મધ, ઘી, ગંગાજળ વગેરે જેવા. વધુમાં પ્રસાદી વિતરણ માટે પણ કાગળની પ્લેટ તેમજ ધાતુની ચમચીના સ્થાને કેળના પર્ણનો પડિયાનો ઉપયોગ પ્રોત્સાહિત કરવો જોઈએ. મૂર્તિ નિર્માણ દરમિયાન પ્લાસ્ટર ઓફ પેરિસ કે ઝેરી રસાયણયુક્ત સામગ્રીનો ઉપયોગ ના બદલે પરંપરાગત સાદી માટીનો ઉપયોગ થાય તેવું ઈચ્છનીય છે.
મૂર્તિ વિસર્જન દરમિયાન પૂજા સામગ્રી જેવી કે પુષ્પ, વસ્ત્રો, શણગાર જે કાગળ અથવા પ્લાસ્ટિકના બનેલ હોય વગેરે મૂર્તિ વિસર્જન પહેલાં અલગ કાઢી લેવા જોઈએ.
હું જગન્નાથ કુંજ વિહારી, ભારતના રાષ્ટ્રીય સંગઠન મંત્રી. આજે અમદાવાદ જે કર્ણાવતી મહાનગરની અંદર દરેક મંડપમાં જે દેવભક્તિ સાથે સાથે રાષ્ટ્રભક્તિનું પ્રદર્શન કરવામાં આવ્યું અને રાષ્ટ્રભક્તિના પ્રદર્શનમાં ઓપરેશન સિંદૂર, આત્મનિર્ભર ભારત એવા પણ વિષય દેશભક્તિ રાષ્ટ્રભક્તિ માટે કરવામાં આવ્યું. તે સાર્વજનિક શ્રી ગણેશ મંડળી જે છે એ કાર્યક્રમમાં દરેક મંડળીમાં આપણા ભારતના ટીમ સાથે સાથે મંડળીના ટીમ પણ પ્રવાસ કર્યો અને દરેક મંડળીમાં સરદાર વલ્લભભાઈ પટેલ જો લોહ પુરુષ જેનું સાર્ધસાથી 150 વર્ષનું જન્મજયંતિ ચાલે છે એના એક પ્રતિમૂર્તિ બધાને પ્રદાન કરવામાં આવ્યું અને ઘણા બધા મંડળ પર એ લોકો કઈ રીતે ઇકો ફ્રેન્ડલી અને રાષ્ટ્રભક્તિને બતાવે છે એનું ઇનામ પણ આપવામાં આવ્યું. આજે કમસે કમ 50 જેટલા ગણેશ મંડળીના પ્રમુખ લોકો અહીંયા ઉપસ્થિત હતા અને અમારા મિત્ર પણ જે આપણા પર્યાવરણ વિભાગનો પણ એ લોકો પણ આવ્યા છે, જે લોકો કે પર્યાવરણને બચાવવા માટે જેમ કે અત્યારે અમદાવાદ મહાનગરમાં 40 લાખ પેડ લગાવ્યા, મા કે નામ પર એક પેડ જે પ્રધાનમંત્રીજીનું જે સ્લોગાન છે.